તો ફ્રેન્ડ્સ, તમારું બજેટ 4 લાખ નથી ને તમારે એસયુવી કાર જોઈએ છે, તો આ વિડીયો તમારા માટે છે. હું છું KD MOTO. તો મારા સબસ્ક્રાઈબર માટે હું આજ ખાસ શ્રી હરિ ઓટો કન્સલ્ટ જુનાગઢમાં વિડીયો લાવ્યો છું. આ ટેરેનો 3.5 લાખની અંદર ફર્સ્ટ ઓનર 2014નું મોડેલ હું લાવ્યો છું. તો આની પૂરી ડિટેલ જોવા માટે આ વિડીયો તમારે પૂરો જોવો જોઈએ. તો આજે તમે જોઈ શકો છો, મારી પાછળ ઘણા બધી ગાડી હું તમને બતાવીશ, જેમાં તમે જુઓ, વ્હાઇટ કલરમાં સ્કોર્પિયો છે લો બજેટમાં, ક્રેટા છે ઘણી બધી જે તમારા બજેટમાં મળવાની છે, જેમાં અર્ટિકાનો સ્ટોક જોરદાર છે. 6.5 લાખમાં અંદર ડીઝલ ગાડી મળશે. બાકી તમે જુઓ, 2020ની અર્ટિકા, આ પણ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. પેટ્રોલ પ્લસ સીએનજી, 2019ની અર્ટિકા છે, પેટ્રોલ પ્લસ સીએનજી. તો આ વિડીયો તમારા માટે છે સ્પેશિયલ. તમારે એક કામ કરવાનું છે, વિડીયો પૂરો જોઈને શેર કરવાનો છે. નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો let's start the video. Hello friend, હું છું KD MOTO. તો ફરી એકવાર શ્રી હરિ ઓટો કન્સલ્ટ જુનાગઢમાં આ બધાનું સ્વાગત છે. અમારી સાથે એના શેઠ છે હિતભાઈ, કેમ કે પોતે જ એના ઓનર છે. તો મેન વસ્તુ કહી દઉં, આજનો વિડીયો બહુ જોરદાર થવાનો છે, કેમ કે આજના વિડીયોમાં હું તમને બધી લક્ઝરી ગાડી બતાવવાનો છું અને અત્યારની ટ્રેન્ડિંગ. જેમ કે તમે જોઈ શકો છો, મારી પાછળ અર્ટિકા છે. અત્યારે આ ગાડી વેઇટિંગમાં છે, 6-7 મહિનાનું વેઇટિંગ છે. પણ આપણે જોવા જઈએ ને તો અહીં હિતભાઈને ત્યાં ઓલવેઝ જે વેઇટિંગમાં ગાડી હોય એ હાજરમાં જ પડી હોય. તો હિતભાઈ, એ કહી દો કે આ ગાડીની શું ડિટેલ છે?
આ ગાડી છે ને કેડીભાઈ, સૌથી ટોપ વેરિયન્ટમાં છે. અત્યારે તમે ટોપ વેરિયન્ટ છોડાવવા જાવ ને એટલે 14 લાખની એસ્ક્રોસ આવે છે આજુબાજુ.
14.
એટલે આ ગાડીમાં તમારે પેલા તો જો પ્રોજેક્ટર લેમ્પ આવી જશે, મેકવ્હીલ આવી જશે, ઉપરથી પુશ બટન, કંપનીની ડિસ્પ્લે અને ટોપ મોડલ છે. કાંઈ ગાડીમાં કરાવવા પણ જ નથી. 2019નું મોડલ છે, વન ઓનરમાં છે, સિક્વન્સ સીએનજી માં છે. આપણે ઓમ તો આની પ્રાઇસ રાખેલી છે 9.5 લાખ રૂપિયા, પણ આપણે 9ની આજુબાજુમાં પણ આપી દેવાની છે. ગાર્ડ લાગેલું છે, બધા ટાયર નવા છે. ગાડીમાં ટીપટોપ કન્ડિશનમાં, A to Z કન્ડિશનમાં. ઉપરથી શિક્ષકની ગાડી છે. શિક્ષક એટલે કે એમાં 100% કાંઈ ન કરતી, એની સાચવણી બહુ સારી હોય.
100%.
કમ્પ્લીટ જેન્યુઅન પાર્ટીની ગાડી છે.
તો ફ્રેન્ડ્સ, 2019ની first owner, petrol plus sequence CNG. તમે જુઓ, નવો શેપ છે, પ્રોજેક્ટર લેમ્પ છે. અંદરથી તમે જોવા જાવ તો કંપની કન્ડિશન તમને અર્ટિકા મળવાની છે. ગાર્ડ પણ લાગેલું છે. 9 લાખ માં આ ગાડી તમને મળવાની છે, 2019ની ફર્સ્ટ ઓનર. તો અર્ટિકા તમે ગોતતા હોય ને તો આ વિડીયો તમારા માટે છે. શ્રી હરિ ઓટો કન્સલ્ટ જુનાગઢમાં. નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં આપી દઈશ. તો એના પછી હજી એક અર્ટિકા છે.
હજી એક અર્ટિકા છે આપણી પાસે કિશનભાઈ, આ એના કરતા ઊંચા મોડેલમાં છે. વેરિયન્ટ નીચું આવશે, વીએક્સઆઈ વેરિયન્ટમાં આવશે, પણ મોડેલ ઓના કરતા ઊંચું આવશે. 2020 નું મોડેલ છે. આ પણ વન ઓનરમાં, પેટ્રોલ પ્લસ સીએનજી આવશે. 85,000 ગેરેન્ટેડ રનિંગમાં આવશે. બધાય ટાયર નવા, 90% ટાયરની કન્ડિશન. કસ્ટમરને ઓઇલનો પણ ખર્ચો આમાં નથી. ઓઇલ હમણાં ચેન્જ કરેલું છે આપણે.
લઈને સીધી નામે કરીને વાપરવાની જ છે. ઓમ તો આપણે આની પ્રાઇસ 9,25,000 રાખેલી છે, પણ 9 ની અંદર પણ દઈ દેશું આપણે.
તો ફ્રેન્ડ્સ, 2020ની 9ની અંદર તમને મળવાની છે. Petrol plus CNG, first owner છે, 85,000 જેન્યુન ચાલેલી છે. 9 લાખની અંદર આ અર્ટિકા તમને મળવાની છે. તો બે અર્ટિકા મેં તમને બતાવી, હજી એક અર્ટિકા આપણી પાસે છે ને?
હજી એક આપણી પાસે ડીઝલ વેરિયન્ટમાં છે, ડીઝલ લવર માટે સ્પેશિયલ.
ડીઝલ,
આ 2016 નું મોડલ છે, વન ઓનરમાં આવશે, ટોપ મોડલમાં આવશે, ZDI મોડલમાં. આમાં પણ બધાય ટાયર નવા, 1 લાખની અંદર ગેરેન્ટેડ ચાલેલી ગાડી છે. પ્રાઇસ આપણે આની રાખેલી છે 6 લાખ રૂપિયા, ઓલા સોરી, 6,85,000 રૂપિયા પ્રાઇસ રાખેલી છે, પણ આપણે કસ્ટમરને 6.5 ની અંદર પણ દઈ દેવાની છે.
બરાબર છે. તો મને એ કહો હિતભાઈ, કદાચ 3-3 લાખ રૂપિયા આવે તો લોન તો ઇઝીલી થઈ જાય ને?
હા, ઈઝી, આરામથી થઈ જશે, આરામ.
બરાબર છે. તો ફ્રેન્ડ્સ, તમારે જો ભાડામાં ઉપયોગ કરવી હોય, અત્યારે અર્ટિકાના આ બધી ગાડી છે ને વધારે પડતી હિતભાઈ ભાડામાં હાલે છે, તો તમારી પાસે બજેટ 2.5-3 લાખનું છે, તમારે લોન કરાવી છે, તો હિતભાઈ તમારે કોઈ બેંકે જવાની જરૂર નથી, અહીંયા આવીને તમે ડોક્યુમેન્ટ આપશો.
હા, ભાડામાં બહુ ચાલે બધું. હા, ડોક્યુમેન્ટ ઓનલાઈન જ કિશનભાઈ, આપણે કાંઈ રૂબરૂ જોતું નથી, કસ્ટમરને કાંઈ લાવવાની જરૂર નથી. વોટ્સઅપ થ્રુ આપણે ડોક્યુમેન્ટ નાખી દેશો તો પણ લોન થઈ જશે તમ તારે.
તો નંબર ડિસ્પ્લે ઉપર હિતભાઈના દેખાય છે. સવારે 11થી સાંજના 6 વાગ્યા સુધી ગમે ત્યારે કોલ કરી શકો, વોટ્સઅપ પણ કરી શકો.
વોટ્સઅપ પણ કરી શકો. હા,
તો આ ત્રણ અર્ટિકા અહીંયા હાજર છે શ્રી હરિ ઓટો કન્સલ્ટ જુનાગઢ. બધી ગાડી બે પેટ્રોલ પ્લસ સીએનજી 19-20ના મોડલ છે, જે 9 લાખની આસપાસના છે. આ ગાડી તમને 6.5 લાખની આસપાસ તમને મળી જશે. ડીઝલ છે, બહુ સારી. મેં ઘણા બધા વિડીયો બનાવ્યા, પણ શ્રી હરિ ઓટો કન્સલ્ટમાં ટીપટોપ કન્ડિશનમાં જેન્યુન ગાડી માટે વખણાય છે હિતભાઈ. તો એના પછી કઈ ગાડી બતાવશો?
એની પછી તમને આપણે ત્રણ ક્રેટા બતાવી દઈએ, એક નહીં, બે નહીં, પણ ત્રણ ક્રેટા બતાવવાની છે આપણે.
પણ બ્લેક છે તમારી જોડે?
અરે બ્લેક એ છે યાર, માગો એ ભગવાન મળે તમને, વ્હાઈટ માં મળે, બ્લેક માં મળે.
તો નવા શેપથી ચાલુ કરી દઈએ હિતભાઈ આપણે.
આપણે નવા શેપથી ચાલુ કરીએ. 2021 નું મોડલ છે, 1.5 પેટ્રોલમાં EX એટલે કે સેકન્ડ નંબરનું વેરિયન્ટ આવશે. પ્યોર પેટ્રોલ ચાલેલી છે, ગેરેન્ટેડ 50,000ની અંદર ચાલેલી છે. અત્યારે આ નવી કિશનભાઈ 13.5 લાખ રૂપિયાની થાય છે. આપણે 11.5 કિંમત મૂકી છે, પણ આપણે 11ની આસપાસ આપી દઈશું તમ તારે
તો 11 લાખમાં ટોપ નવા શેપની ક્રેટા તમને મળવાની છે, બહુ જોરદાર કન્ડિશનમાં છે. આ ગાડી તમે જોવા જાવ તો 13-14 લાખની આસપાસ તમને નવી શોરૂમમાંથી મળશે, પણ અહીંયા 11 લાખમાં શ્રી હરિ ઓટો કન્સલ્ટમાં ક્રેટા લવર માટે આ છે.
આસપાસ આરામથી.
તો એના પછી હજી એક ક્રેટા છે, આ કયું મોડલ છે?
આ સ્પેશિયલ ઓટોમેટિક ગાડી છે. ઓટો લવર જે હોય ને, કે તમને ખબર હોય કે હાઈ સિટીમાં ઓટો વધારે યુઝ થાય, એના માટેની ગાડી છે.
હા,
1.6 વેરિયન્ટ આવશે, 16નું મોડલ, ટોપ મોડલમાં આવશે, એસએક્સ ઓપ્શનલ ઓટોમેટિકમાં, સેકન્ડ ઓનર આવશે. કમ્પ્લીટ ગાડી, ટીપટોપ ગાડી, ગાડીમાં કઈ કરવા નહીં. 8,35,000 આપણે મૂકેલી છે કિંમત, પણ આપણે 8ની અંદર પણ આપી દેવાની છે.
8 લાખની અંદર તમને ક્રેટા ઓટોમેટિક મળશે, સારી કન્ડિશનમાં છે. ખાલી અહીંયા આવો તમે એકવાર, રોડ ઉપર ગાડી ચડાવો, ટેસ્ટ ડ્રાઈવ લેવી ફ્રી છે હિતભાઈ,
ટેસ્ટ ડ્રાઈવ એવી ફ્રી છે તમ તારે, ફૂલ છૂટમાં.
બરોબર છે? તો તમને ગાડીની કન્ડિશન ખબર પડશે. ગાડીની ઓલ ઓવર કન્ડિશન જોવા જાવ ને તો બહુ સારામાં સારી છે. આમાં તમને મેગવ્હીલ જોવા મળી જાય કંપનીના, ડાયમંડ કટ આવે,
ડાયમંડ કટ ઉપરથી. અત્યારે કિશનભાઈ સાદા મેકવિલ આવે છે, તમને ખબર હોય તો નવો અત્યારે લ્યો તો પણ સાદા આવે, જૂનામાં પણ સાદા.
સાદા આવે,
આમાં ડાયમંડ કટ મેકવિલ આવે, ઉપરથી ટાયર બધે બધા નવા.
નવા. તો એના પછી બ્લેક લવર છે, જે બ્લેક ક્રેટાના શોખીન છે, તો એ પણ અહીંયા અવેલેબલ છે. શું ડિટેલ છે?
આ બ્લેકમાં છે, ઉપરથી પેટ્રોલમાં છે, જેન્યુન ચાલેલી છે, 80,000, 2015ની વન ઓનરમાં ગાડી છે અને ટીપટોપ કન્ડિશનમાં, ઓઇલ પાણી કંઈ પણ બદલવાનું નહીં, ટાયર સીકે કાંઈ નાખવાનું નહીં, ઇન્સ્યોરન્સ પણ ચાલુ છે.
વાહ વાહ.
કસ્ટમરને લઈને નામે કરીને યુઝ જ કરવાની છે ખાલી.
પ્રાઇસની વાત કરીએ
પ્રાઇસ આપણે આની રાખેલી છે 7,90,000. આપણે 7.5માં પણ કસ્ટમરને ગાડી દઈ દઈશું, જો તમારા રેફરન્સ થી કોઈ આવશે ને તો તમ તારે.
તો બ્લેક ક્રેટા કોઈ 8 લાખની આસપાસ ગોતતા હોય ને તો એના માટે welcome છે, કેમ કે 7.5 લાખની આસપાસ આ ગાડી તમને મળવાની છે, એ પણ બ્લેક ક્રેટા. અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે ત્રણેય ક્રેટાનું. અને જે આપણે અર્ટિકા જોઈએ ને, બધું તમે ઇન્ટિરિયર જોજો વિડીયોમાં, આખું કંપની કન્ડિશન બહુ સાચવેલી ગાડી તમને શ્રી હરિ ઓટો કન્સલ્ટમાં જોવા મળશે. તો એના પછી જે સ્કોર્પિયો ગોતતા હોય લો બજેટમાં, જેનું 10 લાખનું બજેટ નથી, 9 લાખનું પણ બજેટ નથી, તો એના માટેની સ્કોર્પિયો વ્હાઇટ કલરમાં છે.
હા,
શું ડિટેલ છે આની?
2018નું મોડલ છે, S5 variant આવશે અને સેકન્ડ ઓનરમાં ગાડી છે. કમ્પ્લીટ ગાડી આવશે, ગાડીમાં કઈ કરવા પડવું નહીં, ટાયર થી માંડીને બધુંય નવું આવશે ગાડીમાં. કસ્ટમરને આ પણ લઈને યુઝ જ ખાલી કરવાની. આમ તો કિશનભાઈ આપણે એની કિંમત રાખેલી છે 7,90,000 રૂપિયા, પણ આપણે ટૂંકમાં કસ્ટમરને આ 7.5ની અંદર પણ દઈ દેવી છે તમ તારે.
તો આ વ્હાઇટ સ્કોર્પિયો 7.5 લાખની અંદર તમને મળવાની છે. વિચાર કરો, સ્કોર્પિયો ક્યાંય આ બજેટમાં મળતો જ નથી. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે શ્રી હરિ ઓટો કન્સલ્ટમાં જુનાગઢમાં આવો. જુનાગઢમાં આવો ને ત્યારે અહીંયા એડ્રેસ આપણું આપી દો તો હિતભાઈ.
એડ્રેસ આપણું છે સાહેબ ઝાંઝરડા ચોકડી, ઝાંઝરડા ચોકડીથી સેજ આગળ આવવાનું એટલે જયદેવ પેટ્રોલ પંપ આવશે, એની એક્ઝેક્ટ સામે જ મારું છે શ્રીહરિ ઓટો કન્સલ્ટ.
નંબર તો ડિસ્પ્લે ઉપર છે, એકવાર વિઝિટ કરો. સારી ગાડીની ડીલ હિતભાઈ પોતે જ અહીં આપશે. લોન સુવિધા અવેલેબલ છે. સારી ગાડી કોઈ પણ માગો, અહીંયા તમને મળવાની છે. તો ફ્રેન્ડ્સ, એના પછી હજી એક ગાડી છે, ટેરેનો છે, નિશાનની છે. આ નિશાન છે ને અત્યારે વિદેશમાં બહુ ચાલે છે. અહીંયા આપણે બિલ્ડ ક્વોલિટીમાં કોઈ માનતું નથી, એટલા માટે સ્વિફ્ટ, અલ્ટો બધા લે છે. પણ હું બિલ્ડ ક્વોલિટીમાં માનવા વાળો માણસ છું. હિતભાઈ, શું ડિટેલ છે આની?
ડિટેલ આ તમારે હવે અત્યારે નોર્મલી તમને ખબર હોય તો એસયુવી માં તમને 5 લાખની ઉપર, 6 લાખની ઉપર આવે.
હા,
આપણે કસ્ટમરને 5 લાખે નથી જોતા, 4 લાખે નથી જોતા, 3.5 લાખ રૂપિયામાં ફેરફાર.
શું વાત કરો?
14ની વન ઓનર આવશે કિશનભાઈ, 5 ગેર વાળી. આમાં 5 બે વેરિયન્ટ આવે છે, 6 ગેર વાળી આવે છે, 5 ગેર વાળી આવે છે, પણ 5 ગેર વાળી વધારે ઉપડે. એનું રીઝન એ છે કે એસયુવી ની એસયુવી આવી જશે, ઉપરથી એવરેજ સારી આપે, તમારે 22 ની એવરેજ આરામથી આપે.
વાહ.
અને વન ઓનરમાં ગાડી છે, 14 નું મોડલ છે, ગેરેન્ટેડ ચાલેલી છે, લાખની અંદર હાલેલી છે. 3.5 લાખ રૂપિયામાં ફેરફાર થઈ જશે. આપણે 4 લાખે કસ્ટમર પાસે નથી જોતા, 3.5 નથી જોતા, એમાંય ફેરફાર થઈ જશે તમ તારે.
તો ફ્રેન્ડ્સ, ફટાફટ તમે શ્રી હરિ ઓટો કન્સલ્ટમાં જુનાગઢમાં વિઝિટ કરો. 3.5 લાખમાં પણ ફેરફાર થશે. ટેરેનો છે, 2014ની, ફર્સ્ટ ઓનર, 5 ગેર વાળી. કન્ડિશન તમે જુઓ, અંદરનું ઇન્ટિરિયર તમે જોયું ને વિડીયોમાં, જોરદાર છે. તો આ બજેટમાં બહુ સારી ગાડી તમને મળતી નથી, પણ અહીંયા હિતભાઈ તમને એસયુવી ગાડી આપે છે, ટેરેનો.
આંખું બંધ કરીને સાહેબ આવી જવાનું શ્રીહરિ ઓટો કન્સલ્ટમાં. જેવી બજેટમાં તમારે લાખ રૂપિયાથી માંડીને તો 10 લાખ લગીન, 20 લાખ લગીન, જેવું બજેટ તમારું હોય તમ તારા ગાડી મળી જશે તમને.
તો ફ્રેન્ડ્સ, આ વિડીયો વધારે વધારે શેર કરજો, સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. Thank you ભાઈ, ડિટેલ આપવા બદલ.
મોસ્ટ welcome.
તો એકવાર જરૂર પધારો શ્રી હરિ ઓટો કન્સલ્ટ, જુનાગઢ. આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.